અને એની સાથે જ ભારતીય રેલવે હવે વંદે ભારત મેટ્રોનું નામ બદલ્યું છે. વંદે મેટ્રોનું નામ હવે નમો ભારત રેપિડ મેટ્રો રખાયું છે. PM Modi નમો ભારત રેપિડ મેટ્રોનું ઉદ્ઘાટન કરશે, જે અમદાવાદ ભુજ વચ્ચે દોડશે. નમો ભારત રેપિડ મેટ્રોનો આજથી પ્રારંભ થવા જઈ રહ્યો છે. અમદાવાદથી સાંજે 5:30 વાગે ઉપડશે, જે ભુજ ખાતે 11:10 પહોંચશે અને બીજા દિવસે સવારે ભુજથી સવારે 5:05 ઉપડશે, જે અમદાવાદ સ્ટેશન ખાતે 10:50 પહોંચશે. નમો ભારત રેપિડ મેટ્રોનું મિનિમમ ભાડું હશે 30 રૂપિયા. ભુજ અને અમદાવાદનું ભાડું 420 નક્કી કરવામાં આવ્યું છે. ખાનગી બસો અમદાવાદથી ભુજના 800થી 1000 વસૂલ કરે છે, જેના કારણે અમદાવાદથી ભુજ જવું હવે સસ્તું તો થશે, પરંતુ ઝડપથી પણ પહોંચી શકાશે. રવિવાર છોડીને સપ્તાહના 6 દિવસ નમો ભારત રેપિડ મેટ્રો રહેશે કાર્યરત, જેમાં મોડ્યુલર ઇન્ટિરિયરની સુવિધા છે, વેક્યુમ ટોયલેટની પણ સુવિધા છે, સેન્ટ્રલી કંટ્રોલ ઓટોમેટિક સ્લાઇડિંગ ડોરની સુવિધા આપવામાં આવી છે. એસી ડ્રાઈવર કેબ સાથેની સુવિધાઓથી સજ્જ છે આ Vande Bharat રેપિડ મેટ્રો, માફ કરશો, Namo Bharat rapid metro. Mobile charging socket તેમાં રહેશે, એલઈડી લાઇટની પણ સુવિધા છે.